ખેડૂત મિત્રો, આજે તારીખ સિત્તાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના વીસ કિલોના ભાવની માહિતી આપણે મેળવીએ તો તેરસો પંચાવનથી પંદરસો પચીસ સુધી કપાસના વીસ કિલોના ભાવ જોવા મળ્યા હતા અને અઢારસો ક્વિન્ટલ જેટલી આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે આજે જોવા મળી હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો નવ હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ મોરબી પંદરસો બે, જેતપુર ચૌદસો એકાસી. અને આપણે વાયદા બજારની વાત કરી લઈએ તો બાર વાગ્યે અને દસ મિનિટની આસપાસ બધા જ વાયદાનો સમય છે. એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો છસો સાઠ રૂપિયા જેટલો ઘટીને પંચાવન હજાર નવસોની આસપાસ ચાલી રહ્યો છે. કપાસનો એનસીડેક્સ ઉપરનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો ત્રણ રૂપિયા જેટલો વધીને પંદરસો અઢારની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન બે હજાર ચોવીસનો વાયદો તેર રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો છત્રીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે અમારી ભૂલ ક્યાં રહી હતી અને નવા આવનારા વિડીયોમાં ભૂલ ન થાય તેની અમે તકેદારી રાખી શકીએ. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ અમારી પાસે જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી ચૌદસોથી લઈને કપાસની ગુણવત્તા મુજબ અલગ અલગ વિસ્તારોમાં અને કપાસની ગુણવત્તા પ્રમાણે ચૌદસોથી ચૌદસો પચાસ, ચૌદસો એંસી, પંદરસો, પંદરસો પચીસ અને અતિ સારો કપાસ હોય તો પંદરસો પચાસ સુધીના ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. આનાથી વધારે તમારા વિસ્તારમાં બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.